આ તરફ જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે મોટી પાટીમાં નવનિર્મિત લેઉવા પટેલ સમાજ ખાતે નૂતન વર્ષનું એક સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ ભેસાણ તાલુકાના ચુડા ગામે મોટી પાટીમાં છેલ્લા બે વર્ષથી લેઉવા પટેલ સમાજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તે લગભગ હવે પૂરું થવાની આરે છે. ત્યારે આજના દિવસે નૂતન વર્ષના દિવસે લેઉવા પટેલ સમાજ મોટી પાર્ટી દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને નૂતન વર્ષની ઉજવણી કરી એક સાથે અલ્પાહાર પણ લેવામાં આવ્યો હતો. વધુમાં લેઉવા પટેલ સમાજના પ્રમુખ જયસુખભાઈ વઘાસિયાએ એ પણ જણાવ્યું હતું કે આ સ્ટ્રક્ચરનું નિર્માણ ચાલુ કરવામાં આવ્યું ત્યારથી સમાજના તમામ લોકોએ તન, મન અને ધનથી પટેલ સમાજ કમિટીને પૂરો સહકાર આપ્યો છે અને શહેરમાં રહેતા હોય કે ચુડા ગામની અંદર રહેતા હોય, આ ભગીરથ કાર્યમાં સહયોગ આપવા બદલ તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને અહીં સેવા આપતા તમામ લોકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમે મોટી પાટી લેવા પટેલ સમાજમાં પહેલું જે આખું બાંધકામને સ્ટ્રક્ચર ઊભું કર્યું અને આજે પહેલું નૂતન વર્ષ નો કાર્યક્રમ રાખેલો છે અને આજે આખા આખી પાર્ટીના બધા પટેલો છે એ બધા આવ્યા અને નાસ્તા પાણીને અલ્પહારની બધી વ્યવસ્થા રાખી. બૈરાઓ બૈરાઓ બધા ઘરદીઠ બધા છોકરાઓ સુધી આવ્યા છે અને બાળકો સહિત.